હેલો મિત્ર, રામ રામ ને સીતારામ. આ અમારું બદલું તેમ જોઈએ, કોઈને સરવા જવું છે એમ જોઈ લો. લાઈટકું બદલું છે, એક આમ બાંધ્યું એ મને મારવા વાઈન થઈ જાય એવા ખારા છે. તો આવું બધું મોસમ કેવો છે અત્યારનો નજારો જોઈ લો. મેઘરાજા મનાણ કરી રહ્યા છે. તો હાલો તમને હે ને મેરે ગાંવ કા મોસમ દિખાતા હું કેસા હે. તો આપણે જો મેળીમાં ચડવાનું છે. જો પક્ષી જો બે ગયું, આપણે શું પક્ષી છે, હળિયો છે, હળિયો. તમને ઝૂમ કરીને બતાવું હળિયાને. જો ઉડી ગયો, ઝૂમ કરવા ગયો ને તો હળિયાને ખબર પડી જાય કે મારો ચીન લે છે. પક્ષી જો આપણા બધા ચરી રહ્યા છે. ચોખા ને ઘઉં ને બાજરી ને આપણે બધું નાખીને તો અહીંયા ચરવા આવે છે બધા પક્ષીઓ. ખીલકોડી છે, પીલપીલિયા, ચકલિયું, ઘણા બધા જનાવર આવે. સવારમાં આવે તેતર ને મોલ્લા ને એવું બધું. તો આપણે ક્યારેક એનો ચીન લઈ લઈશું. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બને રહ્યો. ચાલો હું છે ને આપણી મેળીમાં ચડીને તમને મેરે ગાંવ કા મોસમ બતાવતા હું. તો પહેલાં તો મિત્ર આપણે છે ને થોડાક ચોખા પહેલાં ચકલિયું નાખી દઈ. આમાં આપણે ચોખાની ડોલ ભરી છે, તમે જોઈ શકો છો. તો આપણે ચોખા લઈ લીધા. આખો દી આમ તો ચાલુ જ હોય, આપણે ચૈન નાખવાનું ખૂટી નથી, નાખી નથી. આપણે ખાવા વધે કે ન વધે, બાકી જનાવરને છે ને ચોખા લઈ લીધા છે. ઘઉં તો જો આ પડ્યા જ છે. ઘઉં મોટા જનાવર આવે નહીં ઘઉં ખાય. નાની ચકલિયું જોઈ, આ બાજરી ને ચોખા નાની ચકલિયું માટે જ નાખવા પડે. જોઈ આપણે નાખી દઈએ. હજી સાંજ પડતા પડતા એકવાર નાખવી પડશે. તો આપણે ચૈન નાખી દીધી, હાઈ ક્લાસ મજા નહીં. જોઈ લો ચકલિયું તો અહીંયા વાઈટ જ જોઈ રહ્યું હોય. જો હમણાં આવી જશે ચરવા, જોઈ ગયો. જો ક્યારેક તો માથે બેવું બેવું કરે, એમ કરે. હું કાયમના એવો યાદ થઈ જાય ને. તો આપણે ઓટો આવવાનું, ટ્રેક્ટર જાહેર આવવાનું, તે આપણે સીંધું ખોલીને રાખ્યું છે. નકર જો અહીં ખોડી દઈએ આપણે આ જારી પડી તો કાંઈ વાંધો નહીં. આપણે હે ને મેરે ગાંવ કા મોસમ દિખાતા હું આપકો. પગથિયા ચડવા મળી ગયા બહાટી. આવી ગયા આપણે મેળી રસોડા ઉપર આવી ગયા. તો તમને એક ઝાડવું બતાવી દઉં. જો રસોડા ઉપર ઝાડવા ઉગે આવા બધા ઘણા બધા ઉગ્યા છે. જો અહીંયા પણ પક્ષીઓ છે. જો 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 ચકલી જો, મજા આવે પક્ષીઓને. જોઈ લો કેટલા ચણ વીણવા આવી ગયા, જોઈ લો.
એ ઘણા બધા આવશે. જો વાડી બધે બેઠા જ હોય જો. તો મેરે ગાંવ કા મોસમ જો આવા હે કાંઈ, બતાવી દઉં તમને હરખું મોસમ કા નજારા. ઓલું પેલું દેખાય આપણું ગામ હે, ટાવરના થાંભલા બે દેખાય, એક જીઓનું છે ને એક એરટેલનું છે. ને ઓલી ધાર દેખાય અહીંયા આપણે પીર બાપા ઉપર છે. અને આ આપણે તલાવ છે ગામનું, જો એટલું ભર્યું છે. આ એક નથી બહુ, થોડું થોડું પાણી આવે એટલે ભેગું થઈ જાય. જો અમે દેખાય ધાર છે. तो आओ का मौसम है, मेरे गांव का मौसम ऐसा है, कमेंट में जनाने का हमको कैसा मौसम है। बारिश आने की संभावना है, देख सकते हो आप, જોઈ લો। तो ऐसा मौसम है हमारे गांव का। ये हमारा डिश लगा हुआ है, સિરિયલું બીરિયલું આતે જોવાનું હોય ને તો આમાં જોવાનું, વધુ બાઈક તો મોબાઈલમાં જોવાનું હોય. वो हमारा गांडा बावर है जो कितना सुंदर दिखता है। અમારા બદુલા કે સરવા જવું એવું કે સરવાનું તો અહીંયા જ છે જો આપણે, પણ એક હારે બધાને છોડવા પડે, એક એકને છોડીને તો ન ઓલું થાય. વરસાદે હરુડે મેઘરાજા, આપણે જોયેલું પડું ખેડેલું દેખાય ને અડધું, એમાં જાહેર વાવવા જવાનું છે. તો હવે હેને કન્ટિન્યુ બને રહ્યો આપણે. હેને ઓટો આવે જો આમ દેખાય વાવેલું, અહીંયાથી નહીં આવે સીધો, અહીંયા વાયલે વાયું છે. તો આપણે હેને નીચે જઈ રહ્યા છે અને જાહેર વાય દઈ બહ બહતી ધબધબાટી તમે બધા બન્યા જ. એક તમને તો જણાવવાનું ભૂલી ગયો, તો આપણે આ રોપ લાવેલા છે, તમે જોઈ શકો હો ચોટીલાની બાજુમાંથી. આ આપણે લાંબા ટમેટા થાય જાડી સાઈલના ઈ છે. આ મરચાં બે વકલના છે, ઉપર મરચાં થાય ને એવો છે, ને ઓલી બાજુ રીંગણીનો છે, ને આમ નીચે કંઈક પડ્યો છે ને એ છે કાંટારી રીંગણીનો. આપણે જો આ પૂરી વારેલી પડી તો સોંપવાનો છે, પણ કાલે આનું આપણે કામ લેવાનું છે. આજનો દી ભલે પીડ્યો હોય, 2 દિવસ 3 દિવસથી પીડ્યો છે ને ચારમો દિવસ ભલે પીડ્યો રે, આપણે 2 દિવસ બીજું શું, પણ આ લગાડી દેવાનો છે એટલે વધતો થાય, એવો વાંધો જ નથી. આપણે ખોખામાં હે ને એટલે છોડવા સુકાય નહીં. તો કીધું લાવો મિત્રને રોપ પણ બતાવી દઉં. રોપ ગમે એને લેવો હોય ને તો અહીંયા વયું જવાનું, નજીકના મિત્ર હોય ને એને તો કાંઈ વાંધો નહીં, બને. મિત્ર મેં કીધું લાવો દાડમ બતાવી દઉં આપણા મિત્ર દોસ્તારોને બધાને. તો જો દાડમ જે તો કોક થવા માંડ્યા છે, જોઈ લો કે ફાલ હાઈ ક્લાસ આવી ગયો, જોરદાર મજાનો, જોઈ લો.
કાંઈ ઘટે નહીં એવો છે. આલી બાજુ બે જામફળ છે, જો એક હો જામફળ કોક કોક છે, અત્યારે બહુ નથી, પાક પડી ગયો. તમે જોઈએ હો કોક કોક જામફળ છે. આપણે થોડુંક ઝૂમ લઈ લઈએ. હાલો ઝૂમ લઈને બતાવી દઉં. જો એક જામફળ દેખાય આ ક્લાસ. કોને જામફળ ભાવે છે નહીં કોમેન્ટમાં જણાવજો હેમરાજ દાદા. તો કાંઈ વાંધો નહીં, બન્યા જેવો. ફાઇનલી આ મિત્ર તમને મીઠી લીમડી બતાવવાનું ભૂલી ગયો તો જો, તો આ મીઠી લીમડી બતાવી દઉં. ભેગી ચીકુ હતા ઉગ્યું છે, જો ચીકુ ને મીઠો લીમડો બે ભેગું છે. જો આવું બધું છે. કેવું લાગ્યું તમને જણાવજો. મીઠી લીમડી ને ચીકુ બે ભેગું છે, સારું કે નહીં સારું? તો કાંઈ વાંધો નહીં, બને. હાલો મિત્ર, એક બિચારું આપણે હેને બચ્ચાને એક કૂતરી અહીં નીકળીને તે મારીને વહી ગઈ હતી. જોઈએ કો મારી નજરની સામે હેને મારી વાયરું છે. તો આપણે હેને એને બિચારાને વરે કરી નાખી. મારી નજરની સામે એનો જીવ કાઢી વાયરો છે. હું અહીં ઊભો તોય કાંઈ ન કરી શક્યો. તમે જોઈએ શકો આપણે અહીં ચૈન નાખી છે, પાપ કરી છે પુણ્ય કરી આપણને ખબર ન પડતી. જોઈએ શકો બચ્ચું હતું એ ઉડવા જ શીખ્યું હતું, એની માં ચૈન ખવડાવતી હતી અને કૂતરી આમથી આવીને મારી વાર્યું. તો આપણે છે ને અને બિચારાને આપણે પ્રભુ સદગતિ આપે આમના જીવને. આવું દુઃખ થાય આપણને ના મજા આવે, શું કરવું આપણે હે ને આને આપણે ઓલું કરવાનું છે બિચારું. આપણે અહીં ચૈન નાખીને અહીં પાપ થાય ને મજા ના આવે, પણ શું કરવું હવે આપણે? તો આપણે હે ને આ ઓલું લઈ લીધું છે ને વરસાદે આવવા માંડી ગયો છે. આવું અમુક ટાઈમ આવી ઘટના ઘટે ને તો આપણે હે ને આને બિચારાને પ્રભુ હે ને સદગતિ આપે એમના જીવને. તો આપણે હે ને એ તો આપણે આ જો શું કરવું, આવું છે પ્રભુ. હાલો મિત્ર, આવું હતું બધું હેને કોમેન્ટમાં જણાવજો. આવું થવું ન જોઈએ. જે પક્ષીઓ હે ને એટલા બધા આવે છે ને વાત જવા દ્યો. અને આપણને આવી ઘટના ઘટે ને બહુ દુઃખ થાય, પણ શું કરવું. અને વરસાદે મેઘરાજા ચાલુ થઈ ગયા છે, તો કન્ટિન્યુ બન્યા રહ્યો વ્લોગમાં. મિત્ર હે ને લીલામાં લીલામાં આપણે વાવવાનું ચાલુ કરી દીધું ને ફાઇનલી ઓટો આવી ગયો. જો એક હરિયું બની ગયું. અને અહીંયા લગન આપણે ન વાવ્યું. જો આ પાણો પડ્યો નથી ઉપર આપણે રીંગણી ટમેટી વાવવાનું છે. આપણે હરિયા 5-6 જ થાય છે, પણ તોય લીલે હુકે વાવવા પડશે. જો વરસાદે ઝરમર ઝરમર ચાલુ છે, પણ આજ કીધું છે ને જાહેર વાઈ દેવાની, નકર પડું વણ જોડ પડ્યું રે એવું લાગે છે. આ કપા છે આપણો, કપામાં હાથી હાંકવાનું છે, પણ વરસાદ ખરાડ દેતો નથી. એવું શું થાય છે જોઈ છે. ટ્રેક્ટર સામા શેઢે પગવા આવી ગયું છે, જોઈ એકો બહાટી છે ને. લીલે હું કે કીધું વાવી દે, એમ કેટલા દી વાયદા કરવા, 15 દી થા વરસાદ એક ધારો આયા કરે છે. તો આપણે આજી કામ લઈ લેવાનું છે, મૂકવાનું નથી. રીંગણીનો રોપ ને ટમેટીનો ને મરચીનો લાવેલો પડ્યો છે ને, તો એ સોંપવાનો છે, તો એ કાલે સોંપી દઈશું. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બન્યા જ રહ્યો વિડીયોમાં, શું થાય હું જોઈએ આપણે આગળ. મિત્રો, વરાતા વરસાદમાં વાવણી થાય આવી કોઈ વાવણી કરે એ જણાવજો કોમેન્ટમાં, કારણ કે વણ એવી રીતે જ વરસાદમાં કરવાની. અને આપણે આમ જો નારિયેળીના થડે ઊભા રહી ગયા છે, ઓટો વાળો ઓટો ચલાવે એ તમને બતાવી દઉં, જોઈ લો. ઓટો વાળો ઓટો હાકે જો આવું થઈ જાય, શી પડું જ કરી નાખે, પડ્યું રહ્યું ને અહીંયા ટ્રેક્ટર વળે અહીંયા. પણ તોય આપણે હવે શું કરવું હવે? હવે વરસાદ કાંઈ ખરાડ આપતો નથી, પડું રોડ પડ્યું રહે એવું થાય એવું હતું. વાવવાનું થોડું હતું, પણ વાયા વગર તો કાંઈ હાલવાનું નથી. આજ આપણે કામ ઉપાડી લીધું છે અને આપણે રહી ગયા આમ જો નારિયેળીને પાંદડા હેઠ ઊભા રહી ગયા છે, થોડા થોડા પહેલી હી, પણ કીધું કાંઈ વાંધો નહીં, એમ ઘડીક છે ને પહેલાં ભેગા પહેલાં. તો આજનો વિડીયો છે ને આપણે અહીં એન્ડ આપી દઈએ ને, વિડીયો બહુ મોટો થઈ જાય છે. તો મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજીને જય દ્વારકાધીશ. કેવો વિડીયો લાગ્યો ની કોમેન્ટમાં જણાવજો. પહેલી વાર ચેનલ ઉપર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન ઓન કરવાનું ભૂલતા નહીં. તો મળશું એક બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.